Hello and welcome to the news Live twenty four News ગુજરાતના ફેસબુક પેજ ઉપર. હું ભાવનગરથી ફરી આપની સાથે જોડાઈ ચૂક્યો છું સિદ્ધાર્થ. ભાવનગરની જો વાત કરવામાં આવે તો આજે ભાવનગર વાયબ્રન્ટ વિઝન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થર્ટીનો એક્સપો અહીંયા ચાલુ છે. આવતીકાલે છેલ્લો દિવસ છે. અત્યારે હું આપને લાઈવ એ એક્સપો દેખાડીશ કે અહીંયા શું શું, કેવી રીતની ડોમ છે, કયા કયા સ્ટોલ્સ છે અને કેટલું સરસ મજાનું ઇન્ડસ્ટ્રીયલ એક એક્સપો અહીંયા થયો છે. અને ત્રણ દિવસનો આ એક્સપો હતો. આવતીકાલે, આજ બીજો દિવસ છે ને આવતીકાલે છેલ્લો દિવસ છે. હમણે જ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ અહીંની મુલાકાત લીધી હતી અને હમણાં જ થોડીક ક્ષણો પહેલા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અહીંથી વિદાય લીધી છે. એક્સપોની જો વાત કરું તો એક્સપો પોલીસના ગ્રાઉન્ડમાં ભાવનગરના જવાહર મેદાનમાં અત્યારે થયો છે અને એ બી સી ડી એટલે એ ટુ આઈ સુધીના ડોમની અંદર અલગ અલગ સ્ટોલ્સ, અલગ અલગ કેટેગરીના સ્ટોલ સાથે થયો છે. એટલે નવ ડોમની અંદર અલગ અલગ કેટેગરીઝના બધા જ સ્ટોલ્સ અહીંયા મૂકવામાં આવ્યા. અત્યારે હું ડી ડોમમાં છું, જેમાં ઘર બિલ્ડિંગ મટીરિયલ્સને લગતી દરેક વસ્તુઓનો આ ડોમ છે, જેમાં સિમેન્ટ રિલેટેડ ટ્રેડર્સ છે, જે એલ્યુમિનિયમ સેક્શન્સના છે, પેઇન્ટ્સના છે, ટાઇલ્સના છે, તેમજ સનમાઇકા છે, પ્લાયવુડ છે. એ દરેક લોકો અહીં પોતાના ડિસ્પ્લે માટે આવ્યા છે. ફર્નિચર છે, હાઉસ હોલ્ડ મટીરિયલ જેને કહી શકાય કે એક ઘર બાંધો ત્યારે શું શું જરૂર પડે, આ ડી ટાઈપનો ડોમ છે કે જેની અંદર આ બધી જ વસ્તુઓ તમને જોવા મળે છે. અત્યારે હું એક સ્ટોલની બહાર ઉભો છું. જાપાનીઝ એલ્યુમિનિયમ વિન્ડો ડોર્સ વાળો છે. આપણે અંદર જઈશું અને જોઈશું કે what is the Japanese aluminium door section. અને આપણે અંદર આવી ગયા છે. અહીં આપણી સાથે પાર્થ અને યશ કે જે આ ટેકનોલોજી યુઝ કરીને આ અલગ એક નવી ટેકનોલોજી છે જે ભાવનગર માટે થોડીક નવી છે. ગુજરાતના બીજા બધા સિટીઝમાં આ ટેકનોલોજી આવી ચૂકી છે. શું છે આ? ડાયરેક્ટ એમની સાથે વાત કરીશું. યશ, જણાવશો કે what is
This is basically Japanese uh, window system window. It is a hundred years old company. We are operating in India since last six years. So particularly એલ્યુમિનિયમનું મેન્યુફેક્ચરિંગથી લઈ, હાર્ડવેરથી લઈ અને નાનામાં નાના પાર્ટ છે વિન્ડોનો, એ બી કંપની એક જ રૂફ નીચે બનાવે છે. પ્લસ કંપનીની યુએસપી માં એવું છે કે હાઈ રાઇઝ બિલ્ડિંગ મોટી થર્ડ સ્ટોરી છે કે પ્રીમિયમ બંગલોઝ છે કે પછી રિસન્ટલી વાત કરું તો બરોડામાં એક ફોર્ટી ટુ સ્ટોરીનું પહેલું બિલ્ડિંગ આવી રહ્યું છે સોરેન્ટો કરીને, એમાં બી આપણે વિન્ડો કરી છે. તો Yes, uh, the window is really good. We are uh, working towards uh, maintenance.
ખાસિયત છે આ વિન્ડોની?
એક તો બહુ જ ઓછું છે, water leakage, noise isolation, air pressure control. જેમ કે હમણાં વિપરજોય આવીને આવ્યું ત્યારે અમારી વિન્ડોની ઓલમોસ્ટ ઝીરો કોસ્ટિંગ છે કે કોઈને બી પાણી લીકેજ થવાની કે એર પ્રેશર લીકેજ, વિન્ડો રેટલ કરે એવો પ્રોબ્લેમ આજ સુધી આવ્યો નથી.
અ, આપ તમને પૂછીશ કે આ અહીં ભાવનગરમાં આનો ઉપયોગ છે ખરો?
ભાવનગરમાં અમે સૌથી વધારે ક્લાયન્ટ કંપની કરી છે અને મેઇનલી ભાવનગરના વેધર પ્રમાણે જે અમારું કોટિંગ છે ને, એ બીજા જે ફેબ્રિકેટર કે બીજી જે કંપની છે ને એની કરતાં યુનિક છે. મારું જે કોટિંગ છે ને એ એનોડાઇઝ ઉપર અમારું એક પેટન્ટેડ બાય ગુજરાત લેયર છે, જે વિન્ડોની જે સરફેસ છે, પ્રોફાઇલ છે, એ ફોર્ટી યર માટે ટેસ્ટેડ બનાવે છે. બીજું મેઇનલી છે ને, બીજા બીજી કંપનીમાં કેવું હોય કે જે વોટર ડ્રેનેજ સિસ્ટમ છે ને એ અલગથી સ્ક્રૂ હોલ કર્યા હોય કે ત્યાંથી પાણી જતું રહે. મારી સિસ્ટમમાં ઇનબિલ્ટ વોટર ડ્રેનેજ સિસ્ટમ આવે છે અને વિથ એનઆરબી હોલ છે. કદાચ પાણી સરફેસ સુધી આવી જાય વિન્ડો તો એ પાણી બેક ન આવે, બહાર જ નીકળે. એટલે ભાવનગરના વેધર પ્રમાણે જે સોલ્ટી વેધર છે ને એમાં મારું પ્રોફાઇલ છે ને એ ફોર્ટી યર માટે ટેસ્ટેડ છે.
અચ્છા, એવું માની શકાય કે ગમે એટલો વરસાદ આવે, જેનો કે because અવર જવર પાણી વિન્ડોમાંથી ના આવી શકે અને વિન્ડો ક્રેક થવાના ઇશ્યુ છે.
એની માટે એની માટે છે ને એક વિન્ડો કરીને આઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે એક મેથડ, તો એમાં જે મારી પ્રોફાઇલ છે ને એ આઠસો થી લઈને પચીસો પાસ્કલ માટે ટેસ્ટેડ છે. એટલે કદાચ એસી થી બસો પચાસની સ્પીડે પવન આવતો હોય તો મારી વિન્ડોમાં ક્રેકલિંગ સાઉન્ડ ન થાય કે વિન્ડો હવાની લીધે ક્રેકલિંગ ન થાય કે પડી જવાના એવા કોઈ ચાન્સીસ નથી.
પડી જવાના
અને ભાવનગરમાં જે અમારા ડીલર છે ને એ રોયલ સિરામિક છે, ત્યાં તમને આખો એક્સક્લુઝિવ ડિસ્પ્લે જોવા મળશે જોસ્ટમ.
અચ્છા, એક બીજું પૂછું કે અ, ભાવનગરની public, if I talk about the finance, how it is cheaper or how it is comparable?
See, uh, it is Japanese technology. We will not come at uh, that cheaper rate. But હવે કેમ કે અમે એટલું બધું આર એન્ડ ડી કર્યું છે અને એટલી સેફ્ટી પ્લસ બ્યુટિફિકેશન પાછળ કામ કર્યું છે, તો it will be around fifteen to twenty percent premium from the local windows, but maintenance free છે. તો કાલે સવારે ઉઠીને એક વર્ષ રહીને વિન્ડોમાં પ્રોબ્લેમ આવ્યા, આગળ બીજા ચેન્જ કરવા પડ્યા, એવા પ્રોબ્લેમ આવવાના નથી. તો અલ્ટિમેટલી લોંગ ટર્મ માટે જોવા જાવ તો પ્રોડક્ટની ડ્યુરેબિલિટી બહુ જ વધારે છે અને દસ વર્ષ માટે કંપની વોરંટી બી આપે છે. તો અલ્ટિમેટલી કોસ્ટ તો સેમ જ થઈ જશે, પ્લસ જે ટેકનિકલ ફિઝિબિલિટી છે એ અમારી વિન્ડો વધારે પ્રોવાઈડ કરશે.
આ જે એક્સપો છે twenty thirty Expo, it's a vision of twenty thirty. Where do you see Bhavnagar after twenty thirty?
I can say કે વિન્ડોમાં જો કસ્ટમને કમ્પેર કરે એવા બીજા પ્લેયર કોઈ અત્યારે છે નહીં માર્કેટમાં, પણ જો આવશે તો બી we are leading the industry and we will.
અત્યાર સુધી તો જે સિસ્ટમ વિન્ડોઝ કોઈ કંપની બનાવતી હોય એ ટોસ્ટમ જ છે. અને ભાવનગર નહીં, ઇવન ગુજરાત અને ઇન્ડિયા ઇન્ડિયા લેવલે અત્યારે ટોસ્ટમ વિન્ડોઝ ઇન્ડસ્ટ્રીમાં પહેલા નંબરે છે. અને એ ભાવનગરમાં, આપણા ભાવનગરમાં જે આવ્યું છે અને લોકોનો સારો પ્રતિસાદ મળ્યો છે. અને વિન્ડો માટે અવેરનેસ છે. જાગી. પહેલા કેવું હતું કે માર્કેટમાં એટલી બધી સારી કંપની કે કાંઈ હતું નહીં અને લોકો ગમે તે વસ્તુ પસંદ કરી લેતા, પણ હવે લોકોમાં બ્રાન્ડ અવેરનેસ આવી અને ટોસ્ટમ તેમજ બીજી બ્રાન્ડ તરફ એ લોકો વળ્યા. અને આપણું ભાવનગર છે એ રજવાડું છે, એટલે ભાવ કે રેટ કોઈ જોતું નથી, એટલે ચીપ વસ્તુ નથી. ટોસ્ટમ છે એ લક્ઝરિયસ વસ્તુ છે, એક્સપેન્સિવ છે, પ્રીમિયમ પ્રીમિયમ છે અને લોકો અમને સપોર્ટ કરે છે.
આ હતા ડોમ ડી ના ડીલર કે રાધા જે ઓનર છે ટોસ્ટમ કંપનીના, કે જેમણે જણાવ્યું કે ભાવનગરમાં ચીપર વસ્તુ કોઈ હોતી નથી, રજવાડું છે, it's a premium quality. એક બીજી વાત એમણે જે જણાવી કે આવતા ટુ થાઉઝન્ડ થર્ટી એટલે ટ્વેન્ટી થર્ટીનું જે વિઝન છે, તો ભાવનગર માટે ગોલ્ડન પીરિયડ આવી જ રહ્યો છે, કારણ કે this expo is exclusive for twenty thirty vision. અને જેમ જણાવ્યું કે આ વસ્તુ ગુજરાત નહીં બલકી ભારતમાં જ સર્વપ્રથમ છે અને ભાવનગરમાં ઓલમોસ્ટ ટ્વેન્ટી ટુ થર્ટી તમે સાઇટ્સ કરી છે,
અને એ બહુ ટૂંકા ટાઈમમાં આવ્યો, અમારે એક એકાદ વર્ષ.
એટલે બહુ ટૂંકા ટાઈમમાં વીસ થી ત્રીસ બંગલો એમણે જે બનાવ્યા છે કે જે આ કન્સેપ્ટ અને આ ટેકનોલોજી સમજ્યા છે, તો ભાવનગર પણ કોઈ સિટીથી પાછળ નથી. આવો હું તમને બીજો સાઇટ પણ દેખાડું કે જે ડી ડોમની બહાર જે છે, ડી ડોમની બહાર હું આપને દેખાડી શકું છું કે ડી ડોમની બહાર જે છે અહીંયા કન્ટેનર લાગેલા છે, તેમજ કારનો એક મેળા જેવું તમને લાગતું હશે. This is the another view of this expo કે જ્યાં વિઝન ટ્વેન્ટી થર્ટી ભાવનગર આપને દેખાય છે, બરાબર છે. હું કેમેરા પર્સનને કહીશ કે તેઓ આખું દેખાડે. આ એક સર્ક્યુલર એક સર્ક્યુલર ઓલામાં બનાવેલું છે. એ ટુ આઈ સુધીના ડોમ્સ છે, જેમાં અલગ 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 બધા ડોમ્સની અંદર કેટેગરીઝમાં બધું કરવામાં આવ્યું છે. જેમાં હમણાં જ આપણે બિલ્ડિંગને લગતા, ઘરને, મકાનને લગતા એક ડોમની અંદર ગયા હતા. તેમજ તે ફાઇનાન્સને લગતા અહીંયા ડોમ છે, હોસ્પિટાલિટીને લગતા ડોમ્સ છે, તેમજ ફૂડ ફૂડ કોર્ટ પણ છે. કન્ટેનર હું આપને દેખાડીશ, કન્ટેનર દેખાડીશ કે જે ભાવનગરમાં સૌથી મોટું એનું એનું ઉત્પાદન છે કન્ટેનરનું. અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા એમણે ખૂબ સપોર્ટ કરેલો છે કે આ કન્ટેનર બનાવવા માટે કે ભાવનગર અગ્રેસર રહે. તો આ જે વસ્તુ છે આપે જોઈ, અહીંયા એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં છે, ફ્લેગ્સ, તિરંગો પણ અહીંયા વચ્ચો વચ્ચે ભાવનગરમાં જો વાત કરું તો આ જવાહર મેદાનમાં એક્સપો થયો છે. ત્રણ દિવસનો આ એક્સપો છે. અહીં કારનો પણ એક જે ડીલર્સ છે, કાર ડીલર્સે પણ પોતાના કાર્સ અહીંયા નવી ડિસ્પ્લે કરી છે, જેમ કે ગ્રાન્ડ આઈ ટેન છે કે હુન્ડાઈની એક્સટાર છે, એક્સવાયઝેડ, દરેક કંપનીવાળાએ અહીંયા પોતપોતાના ડિસ્પ્લે કરેલા છે. અને આપ જોઈ શકો છો, એ થી માંડીને આઈ સુધીના ડોમ છે. નર્સરી પણ અહીંયા બનાવવામાં આવી છે. અને મેડિકલ ફિલ્ડની જો વાત કરવામાં આવે, ત્રણ થી ચાર એમ્બ્યુલન્સ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેના લીધે કે કોઈ પણ મેડિકલ ઇમરજન્સી આવે તો મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સીસ છે. મારી પાછળ જે તમે જોવો છો એ કન્ટેનર છે કે જેને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ખૂબ સપોર્ટ કરેલો છે કે કન્ટેનર માટે તેઓ ખૂબ એમાં એક્ટિવ છે. હાલમાં અહીંયા એક કન્ટેનર હતું કે જેમાં રેલવેમાં દરેક રેલવેના ટ્રેનમાં એક કન્ટેનર મેડિકલ ફેસિલિટી વાટું એક કન્ટેનર મૂકવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું તેવું તેમણે જણાવ્યું હતું. એ કન્ટેનરની અંદર મેડિકલ ફેસિલિટીઝ બધી જ હતી કે પેરામેડિકલ સ્ટાફ પણ એક રાખવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. આ હતું ભાવનગરનું ભાવનગર વાયબ્રન્ટ ભાવનગર એક્સ્પો twenty thirty vision વાળું, કે જ્યાં અત્યારે હું લાઈવ છું. અને મેં આપ સૌને આ જણાવ્યું કે અહીં એ થી આઈ એટલે નવ ડોમ નવ ડોમ અહીંયા બનાવવામાં આવ્યા છે અને અલગ અલગ કેટેગરીના અલગ અલગ કેટેગરીના દરેક ડોમ્સ છે. જેને જે લાગતું હોય કે ભાઈ, મારે બિલ્ડિંગ એક બનાવવું છે, તો એ ડી ડોમમાં આવે. ફાઇનાન્સ માટે કોઈને જવું છે તો અહીંયા બેંક્સ પણ છે, તેમજ ટ્રેડિંગ માટેના માણસો અહીંયા આવેલા છે, ટેકનોલોજી વાળા માણસો આવ્યા છે, એઆઈ વાળા માણસો આવ્યા છે, એસેસરીઝ વાળા માણસો આવ્યા છે. એટલે દરેક ટ્રેડર્સને, દરેક લોકોને લાગતું વળગતું આ એક્સપો છે અને ખૂબ સારો પ્રતિસાદ ભાવનગર વાસીઓથી મળી રહ્યો છે. તો મને આજના દિવસે રજા આપો, ત્યાં સુધી આવતીકાલે ફરી પાછા આપણે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના ફેસબુક પેજ ઉપર મળીશું. ત્યાં સુધી જય શ્રી રામ.